નમસ્કાર મિત્રો, હાલ વાદળછાયું વાતાવરણને કારણે કપાસની અંદર લીલા ચૂસિયા અને થ્રિપ્સનું પ્રમાણ જોવા મળી રહ્યું છે. થ્રિપ્સ અને લીલા ચૂસિયા વધારે પડતા છે, જેના છંટકાવ માટે એઝાટી ડાયરેક્ટિન અથવા તો એકતારા બંનેનું કોમ્બિનેશન કરીને છંટકાવ કરી દેવો. મેં જે કન્ટેન્ટ બતાવ્યું એમાં બધું જ આવી જાય છે. એક કન્ટેન્ટની અંદર લીલા ચૂસિયા, થ્રિપ્સ વગેરેનો સમાવેશ થઈ જાય છે. આ કપાસ હાલ 2 મહિના અને 4 દિવસનો છે. આમાં ફાલ અને ફૂલ જોરદાર છે. છતાં પણ છંટકાવ કરવો છે, નહીંતર પાન વળી અને કોકડા જાય છે. તમે અમુક જોઈ શકો છો કે આવી રીતના પાન થઈ જાય છે. પાન વળી અને કોકડ થઈ જાય છે અને કનેરી પીળી પડી જાય છે. 2 મહિના અને 4 દિવસના કપાસની અંદર ફાલ પણ ઘણો છે. સાપુ, ફૂલ, કોઈ કોઈ કપાસમાં તો જીંડવા પણ બેસી ગયા છે, જોઈ શકો છો. હાઈટ પણ સારી એવી છે. જોઈ શકો. નમસ્તે.